શુભ સવાર હવને ભાઈ, જાગી ગયા છે જુઓ. અને હવે નાહી ધોઈએ અને ભાઈ તમે માણો સવારની મોજ અને ભાઈ કુદરતી વાતાવરણને માણો. ત્યાં અમે આગળ આવીએ છીએ, નાહી ધોઈને કમ્પ્લીટ થઈ પછી મળીએ. સીતારામ, કેમ છો બધા મજામાં?
સીતારામ, કેમ છો બધા મજામાં?
હવે ભાઈ જો આપણે સવારનું રૂટીન કામ બધું ઉકલી ગયું છે. ચકલાને સણ, કબૂતરને સણ નખાઈ ગઈ છે બધું, અને સા પાણી મૂક્યા છે ને હવે સા પીએ અને કરીએ જમાવટ ભાઈ પછી આગળ વિડીયોની. અને હવે આમાં છે ને આયા આપણે આ સ્થળ ઉપર, એટલે આ લોકેશનમાં છેલ્લો વિડીયો છે, પછી આપણે લોકેશન ફરી જાય. હવે નવા મકાનનું ત્યાં બધું વ્યવસ્થિત કરીને ત્યાંનો વિડીયો આવશે. એટલે હવે પાછું રહેવા જેવું થઈ ગયું છે, તો એમાં વયા જઈ રહી બીજું હું. એટલે હવે નવા લોકેશનનો વિડીયો આવશે.
અત્યારમાં ભાઈ સવારમાં પહેલી સાઈ જમાવટ હોય હો. ચા પી એટલે મોજ આવી જાય અત્યારમાં. પછી જે કાંઈ કરવું હોય કરીએ. ચા બનાવી આ એકલા જુઓ, આદુ નાખીને આવો ચા પીવા ભાઈ.
અને હવે ચા પીને દૂધી લઈ આવો.
હા,
તો દૂધીના પૂરી ભજીયા બનાવવા.
દૂધીના પૂરી ભજીયા તો જમાવટ થાય. હું શિરામણમાં તો આજ ભાઈ તું તો જમાવટ કરવાની હું.
શિરામણમાં એ કરીએ.
ના ના લઈ આવું લે દૂધી આજ તો ભાઈ.
ચા પી લો પછી લઈ આવી.
હા, ના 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 મજા આવશે, એ બનાવો. ચા બહુ સરસ બની હો, મસ્ત.
સુલે થારી જ બને ને.
સુલે એટલે જ ને તપેલીમાં સુલે ના તે પાકે હારી બહુ. અને ભાઈ હવે આપણા પછી છે ને નવા વિડીયોમાં સગડી ને સુલો ને બે ઉપયોગ કરવાના હો. સગડીમાં અમુક વસ્તુ બનાવવાની, સગડીની વસ્તુ તે પછી જોરદાર બને. જો સગડી અમે વાપરીએ જ છીએ. જો ભાઈ દૂધી લઈ લઈએ, દૂધી ઉતારી લઈએ. હવે આ દૂધી એક છે અહીંયા, જો આ જરાક છે ને અહીંથી પાતળી અહીંથી જાડી છે, એટલે ગોળ સકડિયું કરવામાં પૂરી ભજીયા બનાવવામાં જરાક કેવરાવશે. એ નહીં, આપણે હવે આ જોઈએ. જુઓ તો આ બરોબર લ્યો, કેમ લાગે? આના પૂરી ભજીયા થાય હો જોરદાર. જુઓ આ દૂધી રેડી છે. હા, આ ભાઈ ઓર્ગેનિક દૂધી અને આ તાજે તાજે ઉતારીને આની સકડીઓ પાડીને આના ભજીયા તરત ને તરત બને, કેવી જમાવટ થાય ઓ ભાઈ. અત્યારમાં મોજ આવી જાય આ વસ્તુ. હજી એકાદ લઈ લઉં, કોક આવી ગયું દેવા થાય. તો આ બીજી રેડી. હવે કોથમરી લઈ લઈએ થોડીક, એટલે કોથમરી આમાં નાખવી પડે. અને ભાઈ પછી છે ને તમને આ દૂધી મૂકીએ ને પછી હું તમને વ્યવસ્થિત આ બધા બી કેમ થાય આપણે એ બધા બી બતાવું તમને, બિયારણ કઈ રીતનું થાય એ. એટલે લઈ લો કોથમરી હવે થોડીક. અને કોથમરી હવે છે ને પાકી ગઈ છે, આમાં નાની નાની ધાણી અમુક જગ્યાએ બેસી ગઈ છે, પણ આની સુગંધ બહુ મસ્ત હોય. અને હવે પાકેલી કોથમરી છે ને બહુ મસ્ત લાગે.
હવે આપણે દૂધી મોળ નાખી, સકડિયું કરી નાખું. પૂરી ભજીયા બનાવવાના છે દૂધીના.
હવે આની સકડીઓ કરવાની છે. પૂરી ભજીયા બનાવવાના ને દૂધીના, એટલે આપણે મશીન તો છે ને અહીંયા. નાની નાની સરીએથી કરી નાખી, પાતળી પાતળી. અને અમારા હાહારાને બહુ વાલા હતા દૂધીના ભજીયા, બહુ કરાવતા. અત્યારે છે નહીં, એની કમી છે જુઓ, પણ શું કરવાનું, કાંઈક એ બનાવી એટલે યાદ આવે તરત. આપણે છે ને બટેટાના થોડાક બનાવશું, એટલે એની હારવાર સકડિયું કરી નાખું. અને આ જૂનો રિવાજ છે પહેલાંનો. પહેલાં મહેમાન આવતા ને તો આવી રીતે જ ભજીયા બનાવતા. અત્યારે તો ઓછા થઈ ગયા ભજીયાનું તો, પણ આ પહેલાંનું દેશી છે. અત્યારે બધું તૈયાર લાવી નાખે કા ગમે એ બનાવી નાખે. પહેલાં મહેમાન આવે તો શેરો ને ભજીયા જ તે હોય ફરજિયાત. આપણે આની નાની નાની કરી નાખી સરીએથી. અને આપણે આ બટેટું મોળાઈ જાય ને પછી ડુઓ કરી નાખી ચણાના લોટનો. હવે આપણે ડુઓ કરી નાખીએ. આમાં મસાલો નાખી દઉં. જો મીઠું નાખું છું અને લાલ મરચું નાખવાનું છે એક ચમચી જેટલું. ધાણા જીરું થોડુંક નાખવાનું અડધી ચમચી, અને હળદર છે અડધી ચમચી. અને આપણે પાપડખાર નાખવાનો પણ એ પછી નાખી. આમાં લોટ ચણાનો નાખી દઉં ને એટલે ગળી જાય. અને આને છે ને આપણે કોરી પાડી દઈએ, નકર પછી આપણે પાછા ડુવામાં નાખીએ ને તો ડુવો આસો થતો જાય, એટલે આને જરાક કોરી પાડી દઈએ. આપણે કોથમરી મોળ નાખીએ આમાં.
મૂકી દઈ, તેલ ગરમ થતું થાય ને. હવે આનો ડુઓ કરી નાખી. જુઓ, મસાલો બધો નાખી દીધો આપણે અને હલાઈ નાખી, તેલ મૂકી દીધું છે.
તું છે ને હવે ડુઓ બનાવીને તેલ આવે ને ત્યાં હું આ ઘણાની કોમેન્ટ છે કે ભાઈ બિયારણ આપણે ખેડમાં કેવું બને, કઈ રીતે પાકે.
હા.
પછી કોકની કોમેન્ટ આવે છે કે ભાઈ બિયારણ વાવતા હોય એ બતાવજો, એટલે હું જરાક બતાવી દઉં બધાને હો.
હા, બતાવતા.
હવે સર ભાઈ જો આ ગાજર છે, શરૂઆત થાય કરવું આપણે. આ ગાજર આપણે ખાઈ છીએ. હા, જો આ ગાજર, હવે ગાજરનું બિયારણ કેમ થાય એ તમને કહું. જો આ ગાજરને આ કાઢી નાખ્યું. હવે હાલો આ છે ને ઓલી બાજુ જઈએ એટલે તમને ખ્યાલ આવશે, વાવેલા છે એ ત્યાં બતાવું તમને. હાલો, આ ગાજર છે ને ગાજર, આને આ ખાવામાં આપણે કામ લાગે. આ છે ને આ કાઢી જ નાખવાનું હોય, આને ફેંકી જ દેવાનું હોય આ વસ્તુને. આ જે આ ગાજર આપણે મૂકી દીધું સાઈડમાં, ખાવામાં કામ લાગે. ને જો આ જે વસ્તુ છે ને એ હવે આ છે ને આપણે આ જ વાવેલું છે. જો આ બતાય આમાં નીચે, હવે બતાવો. જો આને છે ને આ રીતે વાવ્યું આમ આમ, એટલે આ જો આ રીતે થઈ ગયેલું. આ જો એક પડી ગયેલું છે એટલે દેખાય આપણને, જુઓ બરોબર. એને હરખું કરી નાખીએ. આ રીતે વાવી દઈએ એટલે આમાંથી આ ઉગે. અને આમાં આ જો લુરખો બેઠો, આમાં બધામાં બી બેસી જાય ગાજરના. પછી આ લુરખો તોડીને સુકાઈ જાય એટલે લઈ લેવાના, એટલે ગાજરના બી કમ્પ્લેટ. ફૂલનું બી આમાં કેમ હોય? આ ફૂલમાં બીજ આવે. જો આમાં આ ફૂલ તોડ્યું આપણે, હા. હવે આ જે છે ને આ આની હારે બીજ હોય. જુઓ આ જે છે આ બી એનું ફૂલનું. આ ફૂલ સુકાઈ જાય એટલે આને ખોલીને આમ ખોલીને આ જે કાળા થઈ ગયા એ જો આ બધા બી, હા, આમાંથી જ આ પાછો છોડ ઉગે. હવે જો આ ભાઈ આ અત્યાર સુધી રહેતા એ રૂમના પતરા ઉતારી નાખ્યા. આ પતરા સીધા હવે સકલી ઘરમાં જાહે. હમણે દીકરીઓ ભાવનગરથી કડિયા મજૂરને લઈને આવશે, પછી જો આ સીધા પતરા ચડાવેલા ઉતારેલા પડ્યા છે એ સીધા સકલી ઘર ઉપર ચડી જાય. હું અને હવે જો ભાઈ મેથીનું બી, આ જો મેથીની શીંગું જે આપણે મેથીનું શાક કર્યું હતું ખબર હોય તો. હવે આ શીંગ છે ને, જો આ શીંગ આમાં આ પાકી જાય એટલે આમાં બી થઈ જાય, એટલે બધે દાણા મેથી થઈ જાય આમાંથી. જુઓ થઈ ગઈ મેથી ભાઈ, જુઓ આ શીંગમાંથી દાણા મેથી થઈ જાય. હવે આને વાવો એટલે પાછું ઉગે. એ જ રીતે ભાઈ જો આ મૂળાની મોગરી, આનું આપણે શાક કર્યું હતું. આ મોગરી છે ને આ તોડી, આ અમુક જો પાકલ થઈ ગયા, બરોબર. હવે આ હુકાઈ જાય ને એટલે આમાં આ બી બેસી જાય. જો અત્યારે બી આમાં લીલા છે, જુઓ. એટલે આ છે ને બી બધા પાકી જાય એટલે મૂળાનું બી આ, અને આને વાવો એટલે ઉગે. અત્યારે આપણે આ બી થાય એ બતાવીએ કે વાવવાનું આપણે બી વાવવા કેમ એ અત્યારે બતાવી ન હોય કે, કારણ કે એ વાવવી તારે બતાવીએ કે અત્યારે એને વાવવાની કાંઈ સિઝન નથી. એટલે બી કેવી રીતે થાય એ તમને આ બતાવ્યા અમે. હવે ધાણાનું કહી દઈએ, આવો. હવે ભાઈ ધાણામાં તો જો બધા વિડીયોમાં તમે જો અમે કોથમરી આપણે લઈએ જ છીએ. હવે કોથમરી લેતા લેતા પછી જો આમાં અમુક પાકી જાય ને એટલે આ બધા ફૂલ છે, આ જો કોથમરીના ફૂલ, આ જેટલા ફૂલ એટલા ઉપર ધાણા ઉગી જાય. હવે ધાણા એટલે બી થઈ ગયું. આ કોથમરી પૂરી પાકી જાય એટલે આમાં ધાણા બેસી જાય. આ ધાણાનું બી. જો ભાઈ આ પાલક છે ને આપણે 2-3 ફેરી આના વાટ લીધા અને હવે પછી એમના પાકી ગઈ, પાકી ગઈ એટલે જો ઉપર આ બી આવી ગયા. આ જે બધી હર્યું દેખાય આ બધી બીની છે. આ પાકે એટલે બી લઈ લેવાના, એટલે આમાંથી પાલક પછી સાટો એટલે પાલક થાય પછી. હું આ પાલકના બી જુઓ પાકી જાય એટલે ઓટોમેટિક બી ઉપર ઉગી જ જાય. જો આપણે આ છે ને ડુંગળી અહીંયા શું આવી હતી સોંપી હતી, એટલે ડુંગળીનું જો આ ખેંચ છે ને ટાઈમે એટલે આને ઉપર બી આવી જાય ઉપર લુરકો. હવે આમાં કાળા બી આવે પાકે એટલે આ બીને સાંટો એટલે રોપ બની જાય, અને રોપને જો એમને રવાઈ દો તો કળી બની જાય. કળી સોંપી શકાય અને રોપય સોંપી શકાય. આ રીતની ડુંગળી થાય. આ ડુંગળીનું બી આમાં થાય. જુઓ જો હવે આ ઓરડી ઉપરથી પતરા કાઢી નાખ્યા. જુઓ આમાં આપણે ભાઈ 3-3.5 મહિના રહ્યા હો. અને જો હવે એના પતરા કાઢી નાખ્યા. હવે આ પતરા જા સકલી ઘરમાં, અને આપણે તો બની ગયું છે પાછું, એમાં ફેરવી નાખ્યું છે. અને હવે અમને દીકરોની આવશે કડિયાના મજૂરને લઈ અને બનાવીએ ભાઈ. જો શરૂઆત થઈ ગઈ છે દૂધીના ભાઈ પૂરી ભજીયા હો, જમાવટ આજ તો નાસ્તામાં.
કોથમરી નાખી દઈએ આપણે, બાકી હતી ને આમાં નાખવાની. એમાં પાપડ ખાર નાખી દઈએ, આનાથી ફૂલે ભજીયા. અને આપણે તેલ તો આવી ગયું છે, મૂકવા મળી.
હવે આપણે ખીલી વાગી હતી ને મને તે હવે તો સારું છે. જરાક હાલવામાં ઓલું થાય, આમ ભીં આવે તારે જરાક ઓલું થાય છે, બાકી હાવ સારું થઈ ગયું છે. હવે થોડું થોડું છે. અને આ ભજીયાને છે ને એમને આમ ધીમે તાપે સડવા દેવા પડે, નકર પાછા અંદર કાસા રહે. એટલે આને ધીમે તાપે જ રાખવા પડે તો અંદર બધું બફાઈ જાય. દૂધી હોય તો દૂધી, બટેટા, એટલે અંદર સડી જાય. અને આજ તો જમાવટ જ થવાની છે. તો જોઈને ખાવાનું મન નથી થતું. હે, ક્યાં ગયા?
હા
આ લાલા ભગવાનને ધરી દો ને જરાક.
હા હા, લા જય લાલા ભગવાન.
અને આપણે છે ને ભાઈ, મેં છે ને શું કીધું કે ક્યાં ગયા, અહીંયા આવો એમ. આપણે નામ નથી લેતા, આપણે જૂનું જ રાખીએ છીએ પહેલેથી. અને અત્યારે બધા નામ લેશે, એકાબીજી નામે બોલાવે, પણ આપણે તો જૂનું જ તે દેશી જ રાખેલું છે, કોઈ દી નામ નહીં લેવાનું. ક્યાંક એવું હોય ને લેવું પડે, કારક દવાખાને ગયા હોય કે ક્યાંક લખાવાનું હોય તો કારક બોલી, પણ આમ નામે નહીં બોલાવવાના એકાબીજીને. હવે આપણે દૂધીના તો પૂરી ભજીયા થઈ ગયા, પણ હવે આપણે આ બટેટાના પૂરી ભજીયા મૂકવા મળીએ. થોડાક કીધું બટેટાના કરીએ. સકલ્યા જુઓ, આ મારી માથે જુઓ કિલોર કરે છે.
હલો ભાઈ, પાણી પાઈ દઈએ. આ કાલે સણેલું છે, અત્યારમાં પાણી પાઈ દઉં ત્યાં બધા આવે ત્યાં પછી આગળ સંતર શરૂ થાય. અને આજ ભાઈ જો સકલે ઘરનું કામ પૂરું થઈ જવાનું હો, ઉપર પતરા સડી જવાના અને માળાનો ઓર્ડર આપી દીધેલો છે એટલે એ આવી જાય. બારે થોડુંક છાંટી દઉં એટલે સકલું ના ઠંડક થઈ જાય.
હવે છે ને આ થોડોક ડુઓ વધ્યો છે, જરાક અમથો જ વધ્યો છે, તે એક ડુંગળી મળી છે અને આપણે આ ગાજર અહીં પડ્યું હતું, મને એમ થયું કે હું ટ્રાય કરું, પહેલાં વહેલાં જ કરું છું ગાજરના, તો કેવા થાય છે જોઈએ આપણે, સાખી પછી ખબર પડે. તે આ ડુઓ વધ્યો છે જરાક. અને પહેલાંની કહેવત છે, ગઢા પહેલાં કહેતા કે ડુઓ ઝાઝો બનાવી નાખે, ખબર ન પડે કે એટલા ભજીયા બનાવવાના છે તો એટલો ડુઓ કરાય એમ. તો એવી કહેવત છે કે પુડલાનું ડોવેલું પાડાને પછી નાખવું પડે એમ. એટલે આમાંય અંદાજ આવવો જોઈએ કે એટલા ભજીયા બનાવવાના છે ને એટલો ડુઓ કરવાનો છે. મારે તો આજ થોડોક વધ્યો છે જો ને, બહુ ઝાઝો નહીં, પણ એ મૂકી દેવું પડે ગમે એ, કાંઈ નાખી તો દેવાય નહીં લોટ. એટલે મેં આજ જો આ ગાજરના બનાવું છું, ડુંગળીના તો બનાવી જ તે એમ ઘણી દાન સકડાના સકડા કરીને બનાવી ને મોળીને બનાવી, પણ આ ગાજરના પહેલાં વહેલા કરીએ છીએ. અને તમે કોઈ બનાવતા હોય તો કોમેન્ટમાં લખજો જરાક કે અમે ગાજરના બનાવીએ છીએ.
તો ભાઈ પાણી પવાઈ ગયું અને આવી ગયા મારો મોટો દીકરોની સિટીમાંથી કારીગરને લઈ.
હવે આપણે ચટણી બનાવી નાખી. આ ખજૂર ને આંબલી પલાળીથી સેજ ગરમ પાણીમાં, એટલે જો પલળી ગઈ છે. હવે આમાં થોડોક મસાલો નાખી દઈએ આપણે. જાણે મીઠું નાખવાનું છે અને લાલ મરચું નાખવાનું અડધી ચમચી, અને અડધી ચમચી ધાણા જીરું, અને થોડોક અમથો ગોળ નાખવાનો છે. ખજૂર હોય એટલે થોડોક નાખીએ તો હાલે. આ ભજીયા હારે મજા આવશે. અને સા મૂકી દીધી છે. આ મજૂર આવી ગયા ને એ સા થતી જાય ને અહીંયા, અને શિરામણ કરી લઈ.
બધું પાણી પાયું, બધું રડબડ થયું.
સરસ કર્યા કપડા.
એ તો તમારે ધોવાના એટલે તમને તો એમ જ થાય ને, પણ અમારે કામ તો કરવું પડે ને.
જુઓ ભાઈ, આ ધોતા કેટલી વાર લાગશે, કેવા કર્યા છે કપડા.
મેં આ પાણી પાઈ દીધું ને મકાનને. આપણે છે ને લીલી આખી ડુંગળીનું શાક કર્યું ને તારે એક વરત નાખ્યું હતું. એ વરત પછી એનો જવાબ દેવામાં ભૂલાઈ ગયું, એટલે આ જવાબને વરત તમને કહું હું નાખ્યું હતું ને જવાબ એનો આપી દઉં. હો આંબા હો આંબલી બસો બીજા ઝાડ, ધાર વગરનું પાંદડું રાજા ભોજ કરે વિચાર. એનો જવાબ છે ભાઈ ડુંગળી. ડુંગળીનું પાન જે છે ને એ ભૂંગળી જ હોય, ડુંગળીના પાનમાં કોર ન હોય, એટલે એ વરતનો જવાબ છે ભાઈ ડુંગળીનું પાન, બરોબર. એટલે એ જવાબ મળી ગયો. અને અમારે એ વિડીયો ઉતરતો હોય ત્યારે ભૂલાઈ ગયું હતું, એટલે ઘણો ટાઈમ થઈ ગયો, પણ હવે જવાબ આપી દીધો ભાઈ. હવે ડુંગળી લઈ આવ્યો ભાઈ, આ જુઓ જવાબ આપણો. ડુંગળી પાસે ધાર ન આવે અને ભૂંગળી જ છે. હાલો ભાઈ મોળ નાખો એટલે બે જઈ શિરામણ કરવા. લાગી ભૂખ, થઈ ગયું મોડું આજ.
આ સા કારીગરને દઈ આવો લ્યો.
હા લે દઈ આવું. આ ડુંગળી લાવ, હાલે એક ડુંગળી છે તું મોળ નાખ. હા થઈ ગયું રેડી બધું. તો હવે કરી લઈએ શિરામણ લ્યો. અને એ પહેલા આપણે જે રેગ્યુલર કોમેન્ટ કરે એના નામ લઈ લઈ. હવે ભાઈ પહેલી કોમેન્ટ છે રાજુભાઈ તેજાણીની હો, સુરતથી. સીતારામભાઈ મજામાં? આવો ભાઈ ભજીયા ખાવા ગરમ ગરમ હો, જમાવટ છે. અને ભાઈ બીજું નામ એક નામ આપ ખબર નથી પણ બાપુ કોમેન્ટ કરે છે અને જય મહાદેવ અને સીતારામ કહે છે. અને ભાઈ બાપુ પક્ષીના સાઈન નાખે છે સારું. ને બાપુ ભાઈ આવા નવા આશીર્વાદ અમારી માથે રાખજો સીતારામ બાપુ.
હવે બહેનોના નામ છે જાનકીબા ગઢવી, સીતારામબેન, જય માતાજી. હવે બીજું નામ છે અમીષાબેન પટેલ સુરતથી, સીતારામબેન. આવીને આવી કોમેન્ટ કરતા રહેજો, આવો નવો ભાવ આપતા રહેજો. સીતારામ. શિરામણ થઈ ગયું છે, શિરામણ કરવા બેસી ગયા છે. દૂધીના પૂરી ભજીયા છે, બટેટાના પૂરી ભજીયા છે, ચટણી છે, ડુંગળી છે, ગાજર છે. અને હાલો હવે શિરામણ કરવા.
અને ભાઈ આમાં છે ને ગાજરના ટેસ્ટ કરવા ભજીયા એને બે પાસ બનાવ્યા હતા, પણ એ ટેસ્ટ કર્યો મેં, પણ બહુ જમાવટ છે હો ભાઈ ગાજરના ભજીયામાં. એટલે ઘરે બનાવવા જેવા ક્યારેક બનાવજો, ગાજરના ભજીયા બહુ સારા બનશે, બહુ મજા આવી એમાંય. હવે અમે કરી લઈએ શિરામણ, મળશું આગલા વિડીયોમાં. આવજો સીતારામ.
આવજો સીતારામ.